તાપી કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ. છેવાડાના લોકો સુધી 100% સરકારી સેવાઓ પહોંચાડવાનો અમારો દ્રઢ સંકલ્પ. તાપી કલેક્ટર ડોક્ટર ગર્ગ. 15 જુલાઈ સુધી સરકારના 17 વિભાગોની 25 જેટલી યોજનાઓના લાભો સ્થળ પર જ આપવાનું આયોજન. છેલ્લા 4 દિવસમાં 12,642 નાગરિકોએ કેમ્પમાં ભાગ લીધો. 830 આધાર કાર્ડ, 500 આયુષ્માન કાર્ડ, 447 પીએમ કિસાન સન્માન નિધિ અને 293 રેશન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. હજુ આવતા 3 દિવસ સુધી કાર્યરત આ અભિયાનનો વધુમાં વધુ લોકો લાભ લેવા વહીવટીતંત્રનો અનુરોધ. ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા તાપી જિલ્લામાં 30 જૂનથી 15 જુલાઈ 2025 દરમિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હાલ કાર્યરત છે. આજરોજ તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને એક મહત્વની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કલેક્ટરશ્રીએ પત્રકાર મિત્રોને ધરતી આબા જનભાગીદારી અભિયાન અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં ગત 30 જૂનથી વિવિધ ગામોમાં ધરતી આબા જનભાગીદારી અભિયાન યોજાઈ રહ્યા છે, જેમાં ગત 30 જૂનથી 3 જુલાઈ એટલે કે 4 દિવસમાં જનજાગૃતિ અને લાભ વિતરણ કેમ્પમાં અંદાજિત 12,642 જેટલા નાગરિકોએ ભાગ લીધો છે. વિગતવાર માહિતી આપતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ગત 4 દિવસમાં 7 તાલુકાના વિવિધ ગામોમાં યોજાયેલી જનભાગીદારી કેમ્પ દ્વારા આધાર કાર્ડના 830, આયુષ્માન કાર્ડ 500, પીએમ કિસાન સન્માન નિધિ 447, રેશન કાર્ડ 293, મનરેગા 448, જાતિ પ્રમાણપત્ર 88, પેન્શન યોજના 44, પીએમ સુરક્ષા બીમા યોજના 55, જનધન ખાતા 31, સિકલ સેલ ટેસ્ટિંગ 2204, પીએમ ઉજ્જવલા યોજના 27, આમ અંદાજિત કુલ 4967 લાભાર્થીઓને વિવિધ લાભો આપવામાં આવ્યા છે. આ તકે પ્રાયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડે ધરતી આબા જનભાગીદારી અભિયાનનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય તે માટે પત્રકાર મિત્રોને અનુરોધ કરતા જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં 15 જુલાઈ સુધી યોજાનાર કેમ્પમાં વધુમાં વધુ આદિજાતિ લાભાર્થીઓ ભાગ લે, સરકારી યોજનાઓનો લાભ મેળવે અને અભિયાન સફળ બને તે માટે બહોળી પ્રસિદ્ધિ કરી સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. લોકો 15 જુલાઈ સુધી યોજાનાર કેમ્પોમાં હાજરી આપી સરકારી યોજનાઓનો લાભ મેળવી અભિયાનને સફળ બનાવે છે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. આજની પત્રકાર પરિષદમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી આર આર રાઠોડ, આજની પત્રકાર અધિક નિવાસી કલેક્ટર શ્રી આર આર બોરડ, સહાયક માહિતી નિયામક સુમિત ગોહિલ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના તમામ સાત તાલુકામાં, તમામ ગામોમાં કેમ્પોનું આયોજન કરવામાં આવેલ છે. 30મી જૂનથી આ કેમ્પો ચાલી રહ્યા છે અને 15મી જુલાઈ સુધી આ કેમ્પો ચાલશે. તમામ ગામોમાં આ કેમ્પોનું આયોજન છે, જેમાં Aadhaar card, Ayushman Bharat card, PM Kisan Samman Nidhi, ration card, નરેગાના card, caste certificate, pension, બેંકોની વિભિન્ન યોજનાઓ, સિકલ સેલ એનિમિયાની સ્ક્રીનિંગ અને આરોગ્યના ટેસ્ટ, પીએમ ઉજ્જવલા યોજના એવી તમામ યોજનાઓની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. એક જ જગ્યા ઉપર ગામડાની ગામડામાં લોકો તમામ યોજનાઓનો લાભ લઈ શકે છે. એટલી બારિશ વચ્ચે પણ અત્યારે જે 4 દિવસ કેમ્પ થયા છે એમાં લોકોના ખૂબ સારો પ્રતિસાદ મળ્યા છે અને એમાં 800થી વધારે લોકોના આધાર કાર્ડમાં નવું નામ ઉમેરવા અથવા નામ સહી કરવા, 500થી વધારે લોકોને આયુષ્માન કાર્ડ, 400થી વધારે લોકોનો પીએમ કિસાન સન્માન નિધિનો લાભ, એવી અનેક યોજનાઓનો લાભ લોકોને મળ્યા છે. અને મીડિયા મારફત તમામ લોકોને, તમામ તાપી જિલ્લાના લોકોને મારી વિનંતી છે અને અપીલ છે કે આ કેમ્પોમાં જોડાઈને સરકારી યોજનાઓનો લાભ લો, જેનાથી 100% સેચ્યુરેશન તમામ યોજનાઓના અમે કરી શકીએ.